નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળતી રહે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ખેડૂતો માટે કેન્દ્રની મોદી સરકાર દ્વારા Pm kisan યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં દર ત્રણ મહિને ખેડૂતોના ખાતામાં બે બે હજાર રૂપિયાનો હપ્તો નાખવામાં આવે છે. અત્યાર સુધીમાં અઢારમા હપ્તા ખેડૂતોના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ઓગણીસમા હપ્તાને ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ ઓગણીસમો હપ્તો ચોવીસમી ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં આવવાની સંભાવના હતી, પરંતુ તેની માહિતી ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવી નથી. અગાઉ કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું હતું કે Pm kisan સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ બહાર પાડવામાં આવશે, જેની જાહેરાત પીએમ નરેન્દ્ર મોદીની બિહારના ભાગલપુરની મુલાકાત દરમિયાન થઈ હતી. મિત્રો, કેન્દ્રની કૃષિમંત્રીએ જણાવ્યું કે ચોવીસમી ફેબ્રુઆરીએ Pm kisan યોજના સાથે સંકળાયેલા ખેડૂતોના બેંક ખાતામાં ઓગણીસમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. જો તમે Pm kisan યોજના સાથે જોડાયેલા હો તો તમને સરકાર વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે અને આ પૈસા લાભાર્થીઓના બેંક ખાતામાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં ટ્રાન્સફર કરે છે. આ પૈસા ડીબીટી દ્વારા લાભાર્થીઓના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. Pm kisan યોજનાની સત્તાવાર વેબસાઇટ ઉપર હજુ પણ ઓગણીસમા હપ્તાની રિલીઝ તારીખ આપવામાં આવી નથી. આ સ્થિતિમાં યોજના સાથે જોડાયેલા ખેડૂતોના બેંક ખાતામાં ઓગણીસમા હપ્તાના પૈસા ક્યારે આવશે તે અંગે મૂંઝવણ થવી સ્વાભાવિક છે, પરંતુ અહીં યાદ રાખવું જરૂરી છે કે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ અગાઉ એવું કહી ચૂક્યા છે કે ઓગણીસમો હપ્તો ચોવીસમી ફેબ્રુઆરીના રોજ જાહેર કરવામાં આવશે. આવી સ્થિતિમાં બની શકે છે કે આગામી દિવસોમાં વિભાગ દ્વારા આ માહિતી વેબસાઇટ ઉપર અપડેટ કરવામાં આવી શકે છે.